અમરેલી શહેર અને આસપાસના વિસ્તારોમાં રખડતા શ્વાનોનો આતંક મચાવ્યો છે. સોમવારે એક જ દિવસમાં 45 લોકોને શ્વાને બચકા ભર્યા હતા. શાક લેવા ગયેલા વ્યક્તિથી લઈ દુકાને બેઠેલા શખ્સ સુધીના બધાને ફાડી ખાધા હતા. શ્વાનના કરડવાના બનાવોમાં ચિંતાજનક વધારો થયો છે, જેને કારણે સ્થાનિકોમાં ભય અને દહેશતનો માહોલ જોવા મળ્યો છે. અમરેલી શહેરમાં શાક માર્કેટ, ચાંદની ચોક અને માણેકપરા સહિતના વ્યસ્ત વિસ્તારોમાં આશરે 45 જેટલા લોકોને શ્વાન કરડ્યા હતા, જ્યાં બાળકોથી લઈ તમામનો સમાવેશ થાય છે. અમરેલી જિલ્લા વાકિયા ગામમાં એક વ્યક્તિ, બરવાડા બાવીસી વિસ્તારમાં એક વ્યક્તિ અને ધારી તાલુકામાં એક વ્યક્તિને પણ શ્વાન કરડવાની ઘટના બની હતી. અમરેલી સિવિલ હોસ્પિટલના ડોક્ટર મૌલિક લલિયાએ જણાવ્યું કે ગત રોજ એક દિવસમાં અમરેલીમાં ડોગ બાઇટના 45 કેસ નોંધાયા છે, જેમાં 10 બાળકો, 4 મહિલા તેમજ 31 પુરુષ દર્દીઓ હતા. આ તમામ દર્દીઓને ટીટી અને એઆરવીના ડોઝ અપાયા હતા. તમામની સારવાર કરવામાં આવી હતી.
ડોગ બાઇટના ઘણા કેસો બને છે. અવારનવાર વહેલી સવારે વોકિંગમાં જતા નાના બાળકો સ્કૂલે જતા હોય ત્યારે પણ આ શ્વાનોનો ત્રાસ વધતો જાય છે અને એમની પાછળ થાય છે અવારનવાર, અને ઘણાને બચકા પણ ભરી લીધેલા છે. આવો અવારનવાર ત્રાસ હોય, નગરપાલિકાને અમે વિનંતી કરીએ કે આ લોકો આગળની કાર્યવાહી કરે.
આ શાક માર્કેટમાં લગભગ ઘણા જ વ્યક્તિઓને કૂતરાએ બાઇટ કરી, એટલે કે કરડી ગયા અને આ કરડવાના કારણે લોકો ખરેખર ભયભીત થઈ ગયા છે. હું નગરપાલિકાને રિક્વેસ્ટ કરું છું કે તાત્કાલિક ધોરણે આવા જે હડકાયા કૂતરા બની ગયા છે એને તાત્કાલિક પાંજરે પૂરવામાં આવે અને લોકો જ્યારે મોર્નિંગ વોક એટલે કે હાલવા નીકળતા સવાર સવારમાં, ત્યારે પણ આ કૂતરાનો આતંક છે તે એની અનુસંધાને તાત્કાલિક કાર્યવાહી કરી અને નગરપાલિકા આવા કૂતરાઓને, ખાસ કરીને હડકાયા કૂતરાઓને અને આ કરડતા કૂતરાઓને પાંજરે પૂરે તેવી લોકોની માંગણી છે અને મારી પણ માંગણી છે.
બેંકના ટાઈમેથી હું ઘરે આવતો હતો, હું શાકભાજી લેવાને એવું લારી પાસે ઊભો હતો, ત્યાં કૂતરું મને કરડી ગયું. ત્યાં અત્યારે હું સિવિલમાં સારવાર લેવા આવ્યો છે અહીંયા હું ટ્રોમા સેન્ટરમાં, એના ઘણા ઘણા કેસ છે એના.
સિવિલ હોસ્પિટલમાં અમે આવ્યા છે, 25થી 27 જણાને કૂતરા કરડ્યા છે, મારા પપ્પાને કરડ્યું છે. તો અમારી નગરપાલિકાને એવી રજૂઆત છે કે જેમ બને તેમ આ કૂતરાઓને પકડી અને એને ક્યાંય મૂકી આવે.
અમરેલીના તમામ વિસ્તારમાં શ્વાને આતંક મચાવ્યો હતો. લોકોને હાથ પગ સહિતના શરીરના અંગોમાં શ્વાને બચકા ભરી લીધા હતા. લોકો હાલ ઘરમાં રહેવા મજબૂર બન્યા છે. શ્વાનના હુમલામાં ઇજાગ્રસ્ત થયેલા તમામ લોકોને તાત્કાલિક સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં હોસ્પિટલમાં પણ દોડધામ મચી ગઈ હતી. આ વિસ્તારમાં ડોગ બાઇટના ઘણા કેસો બને છે. મોર્નિંગમાં વોકિંગમાં જતા લોકો તેમજ સ્કૂલે જતા બાળકો પાછળ શ્વાને દોડ લગાવે છે તેમજ ઘણાને બચકા પણ ભરી લે છે. શ્વાનનો અવારનવાર ત્રાસ હોય છે. નગરપાલિકા વિનંતી કરીએ છીએ કે આ બાબતે આગળની કાર્યવાહી કરે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.